હું કહું છું લે, મારે હારીનું કહું છું કે લે મને ના લઈને આ પિયરમાં, એને માં મને મહી નાખશે, કોળી મેલીને ભોડું તોડી નાખશે ને હું શું જવું હવે? કુના ઘેર જવું? મારા કુના ઘેર જવું? શું હંતો આ મારી માની શકન મારા હારાન તો મહી નાખ્યો અને આ મને આ મહી નાખવા બેઠી છે મારે હાહુ જેલમાંથી છૂટીને આવી છે, મને પાળી દેશે. હું કુના ઘેર જવું? એ ભાઈ પ્રભુ.
ડોમરા ખટકો રાખો ફટાફટ.
તાવ છે, ખટકો છે, ફટોફટ દા દો તાર.
આ તાર માને થોડો ટેકો કરાવીએ તો એટલી શાંતિ કે ફટાફટ લેપન ના થઈ જાય કે.
લેપુ પર બાબા તમે ટેકો ના પાવ માલા તાર ખેતર કોમ કોમ.
આ તો ડોમરા મને આવડતું નહીં, નકર હું એકલો આખું ઓગણું લેપી નાખું કે, પણ મને આવડતું નહીં આ, એટલે આ માટી ખાલી તું ચોખ્ખી કરી આલું.
વાહ,
આખા ગોમનો ઓગણો લેપાઈ ગયો પણ આપણો એકલો રહી ગયો.
જો માં લે તો જ ના શાંતિથી.
પણ ગારો પલાળીને તૈયાર કરીએ તો તાર માને ખાલી લેપવાનું છે.
હા, ચાલે.
ભાઈ, શાંતિ ને?
ડોમરા પેલી ખૂની આવે છે, મહેરબાની કરી બોલતો નહીં લગી રે,
આવ.
ના બોલું લતા મન તો.
બોલતો નહીં, બોલ્યા કે જવા દે.
પશાભાઈ, તમ તમાર વારા આયા, ભાભી રે બેન જતો રહ્યો કો
ના એ તો ચાલ લેવા જાવ.
ચાર લેવા જ્યો તો જોરથી માર ડોમરા,
ઓહો
હા,
એકી આમ આમ ટસકા તો તૂટી જવા જોઈએ. આ બધું પેરણ બગડન.
મારું જોરથી મારું.
પશાભાઈ આઈ રહ્યું.
પણ ભાભી આ શેટું રાખો કે
આટલા બધા હું બીવાવ છો પશાભાઈ? જેલમાંથી આયા એનો મતલબ એવો નહીં કે બધાના ખૂન કરતા ફરીએ.
આ તો ચોક તમે મેલ દો તો.
એ જેલની હવા ખાઈને આયા, ખબર પડી જી કોઈ બત્રી પકવાન ના ખુરશી ચાલશે, હું જઉં.
એ ડોમરા પેલી ખુરશી આલજી.
એ
બે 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 ડોમરા ખુરશી આલ.
લ્યો લ્યો
બે શાંતિ જ બે.
જેલની હવા ખાઈને આયા તો ખબર પડી જી, બત્રીસ પકવાન નહીં હાલતા. પોણી જેવી દાળ હોય, રોટલી તો ચાઈ ના હકાય. એટલું વહમું નહીં પીવું ભાઈ,
પણ
લ્યો.
શરદી થઈ મને, પોણી બોણી નહીં પીવું.
પણ ભાભી તમાર જમે તે દર જબર ઊભી પૂંછડીએ નાઠા.
ના ગયા બરાબર.
એ તો ડોમરા હાવ બીકણ સસલી અમાર સમય તો હાવ એક નંબરનો પોલ્યો છે.
હા,
બોલો
પણ આ શેટું રાખો કે
લ્યો ને મૂકી દઉં પછી ભાઈ, હવે તમારો મર્ડર નહીં કરી નાખું. ના ના, બીજી વીહ વાળા કોણ ભોગવા? એ જ્યો એ જ્યો, માં તો સોડીને ઓય મૂકીને જતો રહ્યો કે જમાઈ બિચારી સોડીએ રોઈ રોઈને અડધી થઈ જી.
પણ તમાર પણ જમાઈ તમારે બીકમાં ને બીકમાં કોઈ હા ના ના કરું, પાછા હો રાખજો.
હાલો,
આ તો કોઈ આગુ પાછું કરીને મરી બરી ગયા તો બીકમાં ને બીકમાં
નોમાં તમારું ખાઈ ગયું.
આ તો મેં વિચાર્યું જ નહીં પછી ભાઈ.
તાણ
તમારા પાસે સાધન બાધન છે? બાઈક બાઈક પછી ભાઈ?
આગો રવા દો કે એ એ મેલ દેજો અહીંથી, મને જબ્બર બીક લાગે એનાથી. એ મેકી જ દ્યો.
એટલે તમારે પાસે સાધન બાધન હોય તો હેડો જતા આવવાના છોડીને હાહરીમાં. જમાઈ કોઈ હા ના ના કરી દે, ના કઈ એ માથા પાછું કલંક કોણ લઈને ફરે?
બાઈક છે પણ હું
હવા નહીં મો કોણ કર્યું છે?
એ તો હવા તો ભરાઈ દે, પેટ્રોલ પંપે હશે. હેડો, પેલું હવા ભરવાનું ઈકણ.
પણ એ આઘું રાખો કે
આ લ્યો ને, આખું રાખું હેડ જો તમે આવો છો.
તમે તમે જતા હો કે?
આ પૈસા ભાઈ નહીં,
હા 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 હું આવું આવું હેડ. લે એ ડોમરા તું ફોડજે, હું આવું હંગાતી જઈ.
એ એને લઈ લો, હેડો. એક થી ભલો બે ને બે થી ભલો ત્રણ. હેડ આ બોય તો
પણ પેટ્રોલ તો તું ના ના હું પુરાઈ દઈએ પેટ્રોલ.
હા તો હું પુરાઈ દે. હેડ
હેડજે, બધું પડી મેં લે લેડો હેડજો.
આ હેડ. આ સમય એમાં પોલ્યું છે.
ગોવા કાકા બસાવો કે મને.
અલ્યા લાલા શેમ રોવું તું?
માર હાહુ ઓહો પડી છે.
અલ્યા હાહુ કા હારો,
માર હારો તો શાનો ઉકલી જાય તો માર હાહુને જ ભાઈ નાખ્યો છે.
પણ આવું બધું તો હાહુ થી બી હોય તું.
અરે જેલમાંથી છૂટી છે ને હાથમાં કોળી છે ને મારી માની જો પણ મને શેરી પડીને મને મારવા આવી છે. મને બસાવા મને હંતારો છો
તને શરમ આપી જો, અમે નહીં બેઠા ગામમાં નહીં, એ તારી હાહુ કરે, હું નહીં બેઠો.
તમે છો
અરે હું છું તારા હાહુ ના આપવા દે. ના ના અમે ગામમાં છીએ, તને કોઈ હાથ અડાડે લે?
મને બસાવશો
તું ચિંતા નહીં કર લાલા, હું બેઠો છું. તારી હાહુ નહીં, આખું ગામ આવે તો હું એકલો કાફી છું એના માટે.
કે હાલ હું ઘેર જઉં છું.
ઘેર નહીં તો ફળ આખા ગામમાં શાંતિથી ફર, હું બેઠો તો તારા ટોયકો પાડી કે ટોયકા આવી જોઈ હું.
મારા હાહુ હાથમાં કોળી છે ને આમ ફરાર ફરાર ફુંદરીને જેમ ફરાર.
અલ્યા તું બીવે નહીં, હું બેહો કોરો નહીં, એના પર તલવેરા તોય હું માથે પર, તું કઈ ચિંતા કરું છું?
હું ઘેર જાઉં છું પણ જો આવે ને તો પટ્ટી મારું ને તો હું આવું ને મને હંતાડજો.
તઈ તાર આવજે, હું બેઠો જા, બસ જા શાંતિથી જા હેડ, રોયા વગર જા હેડ. આમ આમ અલ્યા તને શરમ આવે છે કે આદમી જેવો આદમી થઈને રોવો છે, આ મૂસો કોમની આમ તાકાત કર.
ગોવા કાકા કાઠો તો થઈ જવું પણ મારી માની સોગન કેદીઓનો ભરોસો ના રખાય. એ જેલમાંથી છૂટીને આવ્યો છે, છૂટા હાથોનું હોય.
એવું છે એમ?
તાણ દસ દાડો ના કાલે આ દિવાળીના રજા ઉપર આવી છે મારા આવું.
રજા ઉપર આવી છે તો લાલા હાસવી રહેજે ભાઈ હો, પાછી જેલરનો વિષય ના રખાય, પણ હું બેઠો છું, તું ચિંતા નહીં કર, હું બેઠો બસ, હાસવીને ફરજે.
એ મન મય મન મય તો નહીં નાખે.
ના મારા અમે છીએ તો ચિંતા ના કરતો બસ. અલ્યા
એક કોળી તમે ખાજો ને એક કોળી હું એ ખાયો ને બસ બે ભેગા મરશું પણ મને બસાવજો.
બસાવો બસાવ, પણ આમ થોડો હિંમત રાખ, મરદ ના ગોરી હિંમત રાખ.
પણ
હું હાહુથી બીવો છો?
એ હાહુ નહીં મારી માની સોગન રાહુ રાહુ કેતુ ને બધું ભેગું છે મહિના.
અરે હો રે, જે કેતું ને બેતું, પણ આપણે એનાથી એ શની છીએ, તું ચિંતા નહીં કર.
જેલરોનો ભરોસો ના કર ગો કાકા.
હા હા, ચિંતા નહીં કર.
મારા હારણ મારતા એને વિચાર નહીં આણ મને
ના ના, એ તો તાર મૂળ તો તું જમાઈ છે, એ થોડું વિચાર. હા બસ જાય, હા હું છું.
લેબડા ઉપર ચડી જવું, લેબડા ઉપર.
ના ફર, હું બેઠો જ ગમો ફર જાય બસ. દિવાળી સુખ શાંતિ કર તો તાર. જો કા દશાઈ છે, આ એક લગી એક હાહુથી બીવાઈને ફરે છે. અરે હોકે જે કર્યું એ કર્યું, હું એ ગમે તે કરવું પડે, એનો ટેકો તો પૂરો હાલ હોય. આમાં લાલાને તો કીધું છે તે ટેકો તો હાલવો જ પડશે કે ગમે તે થાય પણ.
ડોમરા ને આપણી દિવાળી બગાડી અને આ હથિયાર ને બથિયાર લઈને ફરો ને પોલીસ પકડશે ને તો મહી નાખશે.
પછી ભાઈ પોલીસ પકડીને ચો લઈ જશે? જેલમાં તો જવાનું છે મારે, જેલમાં લઈ જશે, બીજો શું ફરક પડશે?
તમે જેલમાં જો, અમે બે જણા શું જઈએ?
નહીં લઈ જાય.
પણ એ આઘું રાખો કે અને આમાં કેટલું ફેવર ફેવર કરજો, આખું ગોમ ફરી વળે. આમાં તમારે છોડીને હા હારું છે બાજુ છે,
પછી ભાઈ એમાં થયું છે એવું ખબર, મારા સોડીના લગ્ન થયા ચાર પાંચ વર્ષ પહેલા, તેર વર્ષની મેં જેલ ભોગવી છે. એટલે આઈથી દહ દાડાની પેરોલ ઉપર આ શેડાથી અંદર જતા પેલા શેડાથી અંદર જતા એ ભૂલી ગઈ, એમાં ગૂંચવણ પડી છે ને, એટલે ઓમથી ઓમ ઓમથી ઓમ થઈ રહ્યું છે આપણે.
પણ આમાં ચે બાજુ જવાનું યાદ ના હોય.
એક કામ કરો,
પણ આ શેટું રાખો કે કોળી શેટી રાખો કે
નહીં મારી નાખું પછી ભાઈ.
આ તો ભાગી જાય.
હારો આ પેલું શેડું રહ્યું ને આગળ થઈને જતા રહીએ,
પણ હાથ લોબો કરો કે
આ પેલું શેડું રહ્યું ને ઓમ આગળ થઈને જતા રહીએ, એમાં જમાઈને જોતા રહીએ કે હરખો હ કે નહીં. અરે ડોબરાટ બિચારા વચ્ચે બેહાડ દો, છોકરું હેરાન થાય, આ વચ્ચે બેહાડ દો.
નહીં બેહારું વચ્ચે તો આગળ બેસે.
બેજાવ તો બેજાવ.
નહીં મારી નાખું.
કાકા હમણાં કોળીથી કાપી નાખી બોડું. બેહી જા, બે જા.
ના
પછી ભાઈ એકવાર આ રસ્તાથી જતા રહીશું.
આમાં પણ તમે નક્કી કરી દો, હોય જવું છે કોઈ જવું છે. પેટ્રોલના ધુવાળા કાઢી દીધા મારા,
ઓમ જવું છે, આ ઓમ જ જઈએ, જા દેજો ઓમ જઈએ. લ્યો એટલે પેટ્રોલ ના આપી દે,
દોઢસો રૂપિયા તો પેટ્રોલ ભરી ગયું. સારું હેડો ને બેસી જો, પણ કોળી શેટી રાખો કે
જા જા દે ઓમ આગળ. લે ભાઈ પડી ના જાય એટલે હાથમાં હલકી ઓમ જવા દો,
પોલીસ પકડીએ તમે.
નહીં પકડો.
બાપા, ફોન ફોન ઉપાડજો, ફોન ઉપાડો બાપા. હલો બાપા, હું લાલો બોલું. હું હેતરમાં છું, હું હેતરમાં છું ને મારા ટિફિન મને વાયકણ હેતરમાં મોકલાવજો.
હા મોકલાવો કે એક તો મારે હાહુ મારે લોહી પી જાય છે ને મને મારવા ફરે છે. હું ઘેર ધીયા બનો, હું હેતરમાં ને હેતરમાં જ રહી. કોરી લઈને ફરે છે મારા હાહુ, કોળી લઈને ફરે છે. હું હન તઈને બેહી રહ્યો છું હેતરમાં. ના હું ઘેર નહીં આવું. તઈને જ રોટલ લ્યો અને થોડું શાક મોકલે બાપા. અને મારે હા હું કણ આવે ને તો ભૂલે શું કે એમ ના કહેતા કે મારો છોકરો હેતરમાં છે. હા હા બાપા, બાપા મારા હાહુ મને મરી નાખશે. કોરે લઈને છૂટી છે. સારું ટિફિન મોકલાવું, હું ઊંઘું. ટીલ્યા અંગત મોકલાવો, કોઈ ના હોય.
ભાભી, આખા ગામમાં ફરફર ના કરવાનું હોય. અમારા જી લેપવાનું ઘેર બાકી, અમારી દિવાળી લે બગાડો.
પછી ભાઈ તમે લેપવા બેહવાના હતા, ભાભી લેપવાના?
પણ મારે સોન તો કમ્પ્લીટ કરીને આલવું પડે કે આમાં ઘર છી કરચો હ કોઈ ખબર પડતી નહીં. ભાઈ, અ ભાઈ,
કોણ છે ભાઈ?
જમાઈનું ઘર કેટલે ખબર?
એ કોણ છે? ઈવન હું ઓળખતો નહીં, કના જમાઈની વાત હેડે છે?
તમે જમાઈ નોમ તો કયો.
લાલોજી જોયા તા?
લાલા
ઈયન ઘર પાડી તું?
તો આ એમનું ઘર કેજો. ઓ ધો
લાલાજી મારવા હતા?
એટલે ભાઈ શાંતિ, કોઈ મારા નહીં, મારા જમાઈ છે.
લાલાજીને મારવા હતા?
એ સોડી ઘેર છે ને, આ જમાઈ દોડીને આવતા રહ્યા મારવા.
ભેસણ પાછી જાય પાછો તો લાલાજીને હાથ અડાડ્યો તો.
એ ભાભી હોયથી નીકળવાનું કરો. આખું આખું ગોમ ખરાબ છે, મહી નાખાશો તમે. હેડજો હોયથી.
હું સમજો છો, આ ગામમાં અમે બેઠા છીએ.
પણ નહીં મારતા અમે તો,
હેડ ભાઈ, તું હેડ, માથા તારું માથું મોટું નથી, હેડ, નકર તારા ઢેસણ પાછી જાવ હમણાં.
પણ નહીં મારતા અમે બાપા, નહીં મારવા આયા.
એ ભાઈ શાંતિ શાંતિ તો રાખો.
ભાભી હેડજો.
મો લાલાજીની હાહુ થવું, માર સોડી હંગાત પૈણાયેલા છે એમને. એ મારી સોડી ની પિયરમાં મૂકીને આવતા રહ્યા.
તે આ આ કોળી લઈને તું આવી છે ને
સમજાવો પછી ભાઈ, સમજાવો.
એ એ તો મારવા નહીં,
હમણાં પરવા મળશે તો લાલા તો હાથ અડ્યો તો પરવા મળશે પાછું.
પણ બાપા નહીં મારવા આયા. ખાલી એનું ઘર કેટલે એ બતાવો, ભેગો થવા જવું છે.
જમાઈને કોઈ મારતું છે?
તો તમે જો ઓય થઈ અને સીધો પેલો રસ્તો થઈ જો પેલા હેતરમાં થઈ થઈને જજો સીધો જોડો.
એ ઘર છે
ઓ હેતરમાં થઈને પેલું નહીં એનું ઘર છે જો.
આઈ કર ને.
ઓ પણ જો લાલાને હાથ અડાડ્યો ને તો ઓય થઈને નીકળ્યો તો તમારા બધા ટોટિયા હાથમાં આલો જ પાછું.
એટલે
નહીં, પણ નહીં મારવા હેડજો.
સોડી મને જીવ કરતા વાલી, એટલે જમાઈ જીવ કરતા વાલો થયો.
હા હેડો, હા સીનજો પાછો. હું કીધું જો કે મારો પીઠ્યો ગરમી કરે છે.
ટણી કર.
લાલાને તો કોઈ આ ના થયું તો તમારી ખબર છે.
એ ઉભો રહો, ઉભો રહો, ઉભો રહો. તમે જેલમાં નહીં આવ્યા છો ને? જેલમાં છૂટો થઈને આવ્યા છો ને?
છૂટો નહીં થયો, વીસ વર્ષની સજા ભોગવવાની છે એટલે આ દહ વી દાડાની રજા આલી.
એટલે રજા લઈને હું મારા લાલાને મારવા આવ્યા તમે?
કોઈ પોતાના જમાઈને મારતું હશે ભાઈ? ચો જોઈને બોલે છે આર્યા.
એમ નહીં, એટલું સમજી લેજો, આ લોકો તમારી જેલ નહીં પાડે. આ લોકો તમે થોડા જો આ ગોમ એવું છે પાછું ના મત તો પાછો.
એ ગરમી કોને બતાવો છો?
અરે હમણાં પડવા મળશે.
પણ હેડો કે આપણો હોય.
એ ગરમી નહીં, હમણાં હાલ હોય જતો રહો પાછો તમે.
એ ગરમી કોને બતાવો? જેલમાં તેર વરસ કાઢ્યો જેલમાં, ભલ ભલાની સજા ખબર છે કેવી સજા હોય
હમણાં તેર વાર તો નહીં, હમણાં હાલ હમણાં લોબો હોટ થઈ જાઓ હમણાં.
તો.
ભાઈ તમે જો ને,
હેડ ને ભાઈ, હમણાં ભાગવા માંડે હમણાં. આ તો ગોમ કોણ છે?
પણ પણ તમે ભાઈ તમે ઘરમાં જ
હેડો દી, હેડો દી, આઈ જાઓ બીજા ગોમમાં ગરમી કરો તો હેડો.
આ મારા છોકરાની હા, અરે મારી છોડીની હારી ના હોત ને હોય તો આ બીજું મર્ડર હાલ
અરે છોકરો હમણાં
પણ હેડો
હમણાં
હોય થાત.
કે
આ હોય મર્ડર થાત બીજું હાલ.
મર્ડર હમણાં.
એ ભાઈ ભાઈ
વીસ વર્ષ બીજા ભોગવી લે.
હેડ બંધ કરો ભાઈ. એ હેડ હેડ ભાઈ, તું મર્ડર કરે, અમાર ગોમ ખતરનાક છે પાછું ના મતતી પાછી.
હેડો કઈ ઈવન હંગાતી ઈવન હંગાતી માથાકૂટ કર્યા
જેલમાં માણસો જોયો નહીં અમને.
હેડો હેડો હતી.
વગર હેડો કે.
પછી આપણે ગરમી કેટલી કરે પણ અરે ભાઈ,
પણ એ આપણે શું લેવા દેવા ગરમી કરું કે ના કરું?
આ સોડીનો હાહરો ના હોત ને તો ખબર પાડ દે કે જેલમાં ચેવા ચેવા દાવ શીખીને આવી હું.
પણ તમારું તો કોળો ને બોળો લઈને આવવાના આવે હોય. આ એક તો તમારા જમાઈનું ઘર ખોળી ખોળીને કંટાળ્યા અને એ અવળો તો ઝઘડો કરવાનો આવે.
પછી ભાઈ કેટલું બોલતા હતા પણ એ ભાઈ ઓળખતા નહીં ને કેટલું બોલવાની તાકાત ના થાય એમની.
પણ આપણે કોકને હું લેવા ઝઘડો કરવો પડે.
મારી માની શોગન વાવાઝોડું પાછું આવ્યું.
એકવાર મારો પરચો અડી ગયો હોત ને
મારી હા હું મને મહી નાખશે મને લાગે.
તો ખાલી કે જેટલા ઘર છે જમાઈનું એ
આ જોજો, અત્યારે તાવની સીઝન ચાલે હતી, આ બાપા ટૂંટીઓ વાળી શું પડી રહ્યો.
મુય થાચી. પછી આ ભાઈ આખો દાડો આ ગામમાં રખડ રખડ કરીને મારા તો ટોટિયાનું કચુંબર થઈ ગયું. આટલો તો જેલમાં થાક નતો લાગતો કોમ કરતા હતા તોય.
આમાં તમારા જમાઈનું ઘર છે એટલે એ ખોળવાનું હોય.
હા,
શી ખબર કેટલા ઘર
ઓહો હો બાપરો, નો લાય છે ગરમ લાય છે, જેટલો તાવ આવ્યો હ.
વાયરસ ચાલે સીઝન કરીને અત્યારે.
ભાઈ દવાખાન બવાખાન જવાનું રાખો.
પછી ભાઈ ઓમ તો જમાઈને નતો મારવો, જતો જ કરવો તો, પણ આ પેલા ભાઈ અંગત ઝઘડો થયો ને મારો મગજ ઈકન સટકી. હવે તો કોળીએ ને કોળીએ જમાઈનું ભૂંડું ફોડ નાખું. ખાલી એકવાર હાથમાં આપવા દ્યો.
મને ઊંઘ્યો ને ઊંઘ્યો પટાઈ જશે મારે. હા હું મને ઊંઘ્યો ને ઊંઘ્યો પટાઈ જશે. ભાડે ના તો સારું.
ખેડામાં છે બાજુ જવાનું કે ઓમ જઈએ કોમ જઈએ,
ઓય તો ત્રણ સાપરો છે, હવે ત્રણમાં હીચીએ ઘેર જવાનું.
જો જવાય હેડજો ખોળીને હોય. એક તો અમારે ઘેર લેપવાનું છે હજી.
લે હેડો.
પેલ બાજુ,
હા જો આ ભાઈ હારો બિચારો તાવનો કેટલો હેરાન થઈ રહ્યો છે.
પેલ બાજુ તમારે,
પેલા લાલાજી ને ઘર.
પેલ બાજુ.
છોકરાને તો જબરો તાવ છે. દવા જમાઈ
અલે લાલાજી,
આખા ગામમાં ખોડી ખોડીને થાચી.
હું રોવો છો પણ એ મૂકી થોડી અત્યારે છોડી નહીં મારું જમાઈ પેલી ભેંસ પર એ મરી જાય.
એ એ લાલાજી, અલ્યા એ એ એ લાલાજી, અલ્યા ઊભા રહો કે લ્યા.
એ જમાઈ નહીં મારું.
એ આ સબ પટ્ટી મારી છે હોવાની. અલ્યા કશું નહીં કરીએ, ઊભા તો રહો. એ લાલાજી,
આ હુની રી ચડાવ ચડાવરાવા કે નહીં ચડાવરાવતા જમાઈ તો
એ લાલાજી,
પટ્ટી ચો મારવાની આવતી હતી, હું ચો મારી નાખવાની હતી એ જમાઈને.
તમે એક તો લેટજો તો હોય છે નીકળીએ.
ઈમ ચો જશો આ પેલા
લાલાજી,
એ ગો કાકા, એ ગો કાકા, ગોવા કાકા આવ. બસ આવો મને ગોવા કાકા.
આ લાલો એન તો કાપા છે. શું જોડે લાલા? એ લાલા, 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 અલે આ હું શું હું શું આટલો બધો શેમ ચમકે છે?
એ
હું થયું હું થયું હું થયું?
તમને હવારે ને તો કઈ જો માર હા હું કોળી લઈને મારી શેરી પડી છે, મહી નાખશે મને.
હું કઈ ગયો તું? અલે લાલા, એ તો મી મેકલી હતી તારા ઘેર.
તમે મોકલી હતી મારા હું
તારે મી મેકલી, મી કરવા આવ્યું છે.
તો તમે આ પેટમાં પેન પગ લોબા કરો છો, મને મારો પેધા છો તમે.
અરે નહીં મારા, મી કીધું છે કઈ ના ઉપર હાથ ના અડાડતો એવું કોઈ કઈ મેકલી છે.
હાથ નહીં ડાળા એનું તો જવા દો કે તેલ લેવા. કોળી લઈને આવી છે, કોળી મેલવાની છે.
કોરી કોઈ તો નહીં અડાડી, અડાડી જ ને.
મોજણી હેતરમાં તો નીકળ શેરી શેરી આવી છે.
તું આ રોવું છે ને એ વખત તને બે થપ્પડો મેલું એવું થાય તો તને શરમ આવે છે કે નહીં? અને આટલો બધો શેમ બીવાઈ ગયો છે તું?
મને આવું મને ભઈ નાખશે.
ના ના, આટલો બધો આના બીવાઈ ગયો છે.
આવે મારા આવું આવે, જુઓ મારા આવું આવે.
આબા દે, આબા દે, હું બેઠો નહીં લે, હું નહીં, હું નહીં. આબા દે, આબા દે, તારા હાહુ આબા દે, આબા દે, ઓય હું નહીં. અલે
જમાઈ હની બીક લાગે છે મારાથી આટલી.
અરે
એ જમાઈ
એ શાંતિથી બોલ, શાંતિથી બોલ. શેમ આટલી બધી ગરમી કરે છે?
ભાઈ આ ઘરે જો જમાઈથી તો વાત કરું કે નહીં?
શેમ આવી તું? હું તને કીધું તું કે વેવાણ છો એટલે ના ચાલે આટલું બધું. તું ભાઈ હંગાતે આજે શું કરવા આવ્યો તું કહી દે.
પણ અમે નહીં એવું મારવા નહીં આયા, પણ ભાઈ સમજો કે
એ જમાઈ
પેલી કોળી મેકી દો, કોળી પોય મેકી દો, મેકી દો કોળી પોય.
કોળિયા મેલે હું છે તમાર?
ચમ આટલા બધા બી હોઈ ગયા લાલાજી?
બેઠા તો, બેઠો તો હું છું, બેઠો થા.
ના પાડીએ તો
અરે બીવાઈ ગયો છું હું, શેરી નહીં ઉભો રહ્યો. અરે બેઠો થા કે હું નહીં, પણ અલ્યા હું નહીં પડે. અરે હું નહીં.
નહીં મહી નાખું, ઊભા તો.
એટલો બોલો, એટલો બોલો.
એ તો મહેમાન એ જેલમાંથી આવ્યા છું ને એટલા એને બીવાય.
મને ભીષણ મારવા આવ્યો છે.
આ જમાઈ મારવા નહીં હોય, રીહ ના ચડાવો કે મારી નાખે.
કહું છું કે
બંધ થોક, શાંતિ રાખો કે હું દીધું કયો
એ કોરી લઈને મને મારવા આવ્યો.
મારવા નહીં આયા, અહીંયા લઈ જવાનું છું.
મેં કીધું
શું
દિવાળી કરવા હેડો કે માં સોડી કણસન
તમારે છોડીને દિવાળી કરાવજો, હું નહીં આવવાનો.
સોડી રીહે ભરવાની છે, રોવા છે બેઠી બેઠી કે જમાઈ નહીં આવે ત્યાં દિવાળી નહીં કરે. એટલે મારા હું ઘરે દિવાળી નહીં કરવાના? આખો તહેવાર બધો બાતલ જાય. મારા જેલમાંથી બહાર આવેલું હું કોમનું?
એટલે કઈ કશું નહીં કરવાનું.
મોકલજો મહેમાન.
લે ભાઈ, જમાઈને કોઈ મારતું છે? મારી સોડી રોઈ રોઈને અડધી થઈ ગયું અમના વિના.
લાલા ચિંતા નહીં કર, જાડ જાડ આટલા પડા વિચાર. હું શું ચિંતા નહીં કર, તને કચ્છું નહીં અડ. હું કહું છું કે આખું ગામ ઉલાડી મેલું.
વાટમાં જઈને પેલા મેરિયમ લઈને મને મહી નાખે તો
અરે મારે તાકાત છે, મારે હું આખું ગામ આખું હરખાઈ બારો હું. તું કા બીવાય છે?
લે જમાઈ
જા જા, જો પાછો મેકલું છું પાછું, અને જો કોઈ આ ના થયું ને તો આખું ગામ પૂંછી બારો પાછું.
નહીં કોઈ હા ના થતું હોય અમારું તો.
જા ભાઈ લાલા જાડ. હા હું છું તે તાર ચિંતા નહીં કર.
લેલો હેડજો,
હલો હા ભાઈ વ્યવહાર કે આગળ થાય,
મારા આવણ કે આગળ તો હું પાછો કરાવું.
આગળ થજો તમે.
આગળ તો
હેડો લેડો, મોકલો, હેડો હેડો
જા જા હેડો, ચિંતા નહીં કર.
હા બાપા, ચાલ આવો.
હેડો હેડો કે
મારા બાપાને કહેજો, મારા બાપાને કહેજો, હું કઈ એક્શન પાછો આવું કે ના આવું.
તું જજીરા તું રોવું છે ને એ વખત તારા દોત કાઢી લો એટલે ગજર મને રીસડી છે. તને શરમ આપી જો, આમ મરદ નહીં તું. જાડ
જમાઈ આગળ તો હેડો, લે હેડો આગળ તો.
જાડ.
હેડો કે લાલાજી, હું છું ને.
તમે આટલા બીકણ છે.